વલસાડ શહેરમાં દશામાની મૂર્તિનું થયું ધામધૂમથી આગમન. થોડા દિવસો બાદ દિવાસાનો તહેવાર આવે છે ત્યારે વલસાડ શહેરમાં આવેલી દુકાનોમાં દશામાની મૂર્તિનું વેચાણ થઈ રહ્યું છે. વલસાડ શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં દિવાસાના આગલા દિવસે દશામાની પ્રતિમાને વાજતે ગાજતે માતાના ભક્તો દ્વારા પોતાના ઘરે લઈ જઈ માતાજીની મૂર્તિને બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે તેની સ્થાપના કરવામાં આવતી હોય છે. મા દશામાની આરાધના કરતા ભક્તની દરેક મનોકામના પૂરી થતાં દશામાની મૂર્તિ લાવી પોતાના ઘરે સ્થાપના કરી ભક્તો સતત 10 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના, ભજન કીર્તન અને આરતી થાળ ભોગ ચડાવતા હોય છે. દસમા દિવસે માતાજીની મૂર્તિને વાજતે ગાજતે નદી કે તળાવમાં રાત્રે અશ્રુભીની આંખે વિસર્જિત કરતા હોય છે. શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ભક્તો દ્વારા દશામાની મૂર્તિની સ્થાપના કરી સેવા ચાકરી કરવા માટે ભક્તોમાં અનેરો આનંદ સાથે ભક્તિભાવનાનો માહોલ જોવા મળે છે. ભક્તો 10 દિવસ સુધી માતાજીની પૂજા અર્ચના કરી આરતી કર્યા બાદ દસમા દિવસે અશ્રુભીની આંખે વાજતે ગાજતે મૂર્તિને વિસર્જન કરતા હોય છે.